જય માતાજી, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, નવા વ્લોગમાં સ્વાગત છે. હાર્દિકભાઈ ને બેન ને એ હુતા છે. મમ્મી જો તમે આ શું કરો મમ્મી?
પાણી ટાંકામાં છે.
પાણી ખેવાય તમે મોટર લઈ આવ્યા છે, વાહિંદી કરી નાખ્યું છે. જો આમ વહેલા ઊભા થઈને આ વહેલા ઊભા છે. આ એ કેમ એ રોટલા શાક ને એમ બાકી છે ને, રોટલા કરવાનું બાકી છે. ટાંકામાં પાણી જવાનું છે. એ તમે ટેપ વાગતું પણ આપણે બંધ કરી દીધું છે. ઉપર તો બીજી વખતે સા બનાવી નાખી. એ શાક ને એવું બાકી છે મમ્મી? હે મમ્મી, તો કરી નાખ્યું? હે
હા, મોટા ટાંકામાં હતો.
હજી એ તો દી ને તમે કે સુલો તો પેટાયો, શાક કરી નાખ્યું. હાલો તો આપણે પાણી ને એવું લેવાનું છે. મમ્મી લેવડાવી દી, પછી ગાડી સાફ કરી નાખી. બેન ને ભાઈની તે જાગી જાય, જવાનું છે કામે પછી. એટલે આ મને પાણી લેવાનું છે ગોળા ભરવા. મમ્મીને પાણી અંબાઈ દઈએ હવે ફરી. હાર્દિકભાઈ ની તો ઊભા થઈ જશે, ફોન રમે છે એવું છે ને. આમ બેન આમ તક જશે ને આપણે કામે જવાનું છે. બેનને નહીં આવવાનું જાય, મમ્મીને હજી રોટલા શાક ને એવું બાકી છે. તો આપણે હવે કામે જઈ. તો બપોરનું જમવા આવ્યા હતી, જમી લીધા છીએ. હવે કાંઈ કામે નહીં જા. હવે હાર્દિકભાઈ જવાના કુંડી ભરે છે. કેમ કુંડી ભરો હાર્દિકભાઈ?
નાવા.
નાવા. હવે નાવા હાથ પડે નહીં ભરાય રે.
હમણાં કેતનભાઈ રાહે નાવા.
આપણે આપણે જાય લુગડાને ઉતાર કરી નાખ્યું છે નાવા હાટુથી. નાવા જવાનું છે તો ને ત્રણ વાગી જાય, કેમ કે કાંઈ કામ નહોતું. હવે નાવાનું છે. કડિયાની એના પાછળ કામ કરે છે. આજ આવેલા છે. બપ્પા જ્યાં છે ભાડે, તો એ હમણાં જ જશે. હમણાં હાન થાય તો વીએ છે એવું છે. તો આપણે નાવાનું છે તો નાઈ નાખ છીએ. આપણે તો નાઈ નાખ્યા છે ને મમ્મીની માલને એવું ફેરવે છે. આમ એટલે કડિયાની વાહે કામ કરે છે. મારી બેન હતી નાઈને ધો. આજ આપણે કામે નહીં ગયા. સાડા ત્રણ અડધી કલાકમાં તો નાઈ નાખ્યા. કારું ત્રણ વાગે નાવા જા વાગ્યા કેટલા તો હાર્દિકભાઈ આમ કામ કરતા હશે. હવે આપણે કંઈ કામ હશે એ કરશું નહીં તો અહીંયા કડિયાને પથ્થર ને એવું છે એ અંબાવાનું છે તે અંબાઈ આવી. આપણે તો ગામમાં બકાલ લેવા જા તે વી આવ્યા છીએ. આમ જો મમ્મી સોળા ને એવું ખોલે છે. સોળા શાક મેકી દીધું આમ. હે મમ્મી, શાક મેકવાનું છે.
થોડુંક બટાટા બટાણા બનાવ.
જો બટેટાનું ને વટાણાનું શાક કરવાનું છે એમ કહે છે. આપણે હવે માલને ને એવું પાવા જવાનું છે. કરીને મમ્મી આમ ખાણે પલાળી નાખ્યું છે. જો હાર્દિકભાઈ કંઈક કે એવું છે ને અમારે શેરુભાઈ બેઠા છે.
કોની
આપણે હવે માલને પાવા હોય તો પાઈ લઈ. જો બેહુન પાઈ લીધા છે ને બેહી ગયા છે. અંદર નાસ્તો કરે. જો મારા બબલાને ઈતી દેશી બબલાને જો ઊંચા કરે.
ઈ હમણાં ખાધો આમાં લઈ ગયો ઈ.
હા લાવો.
ને હવે ન મળે, લઈ ગયો એક કઈ મોટો ભરીને આમ જો બે.
જો જો બેન દે છે નાસ્તો. આપણે હાટું ન લાવ્યો, મૂસો ભરી લઈ તો.
આ કોણ છે?
જો ભૂંગળા હે
ભૂંગળા ને આમાં નાખી દો.
ઈ ના દર્શનભાઈ ના હે.
જે એટલું લીધું આપણે. ના હા હું કામ નાસ્તો કરી નાખજો. હવે જો નાસ્તો કરતા નાસ્તો કરી લીધો છે. આમ તે કામે લાગી જશે જો, આમ ધોઈને એવું, કેમ કે અહીંયા પુરાણ કરે છે એવું કરે. આપણે હવે ના અત્યાર સુધી હતા, હવે જવાનું છે ભેં દોવા, કેમ કે આજ મમ્મી કે દોયે ખેર હતી તો ભેં દોયે ડોલ બોલ લઈ અમારા હાર્દિકભાઈની ના કામ કરે. આપણે ભેં દોઈ નાખી જો, ભેંને દોઈ નાખી છે ને પુરાણ કરતા હા, પુરાણ કરી રહ્યા છે હજી કારુના પુરાણ કરતા હા. ને ભાઈએ બપોરે કુંડી ફીરી, કેમ કે નાવા ફીરી ના એ કાંઈ નહીં જોવા હાથ પગ ધોયા છે. આમ એ આટા મારતા છે, કેમ કે લાદીમાં પોતું મારવાનું કીધું છે. કડિયાએ કડિયાએ વીઆઈ જશે. મમ્મી આમ બેઠા બેઠા શાક શાક સડી ગયું. હા હા, આમ ડોકો લાવે જો, આમ શેકલા ને એવું. આપણે આજ બપોર પછી કેટલું કામ વધી ગયું, ઘેર રહીને એટલે કામ વધી જાય છે. અમારે બેન જો હજી આમ જો પગ ધોવાના બાકી છે. આપણે નવા કપડાં પહેરી લીધા ને પાછા તમે કોઈ કે આને કપડાં મેલા ને મેલા બે દી થઈ ગયા કાંઈ થઈ ત્યાં જે હાથ દી આવો પોતા લઈ
ગાભોમાં
ત્યાં
એ બાથરૂમમાં
બાથરૂમમાં ગાભો મારવા કેમ
ના રેતી હતી કે એ વાટા પૂરો બાકી કે સિમેન્ટ વાળું બગડેલું હતું ને તે લૂસો.
લૂસવા એવું છે. ને બપ્પા હજી કંઈ ભાડેલ નહીં આવ્યા. આપણે હવે કંઈક કામ હશે એ કરશું, પછી આપણે હરણ જેમ ટીવી કાંઈ કામ નહીં.
કાંઈ કાંઈ નહીં થોડું ખાવાય.
હાર્દિક ભાઈ કાંઈ કામ તો જો હજી એમ કે ચાર પાંચ ટકા બાકી છે એવું છે ગાળ નાખવાનું.
આમ રાખતા.
જો હજી આ સીપેટનું હજી કાંઈ નિવારણ નહીં આવ્યું. ચાલ લગન આ પાણા કમ્પ્લીટ થઈ જાય ને તાર લગન આપણું માથું ખાધા જ કરશે એવું છે. હવે કંઈક કામ હશે એ કરશું. એમાં હાર્દિકભાઈ ના પૂરે છે તે જોવા જઈએ હવે. તો જમી લીધા છે. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલના વ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.